Good morning friend, સવાર થઈ ગઈ છે અને સવાર સવારમાં તમારું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. અને હું ઉઠી ગઈ છું સવાર સવારમાં, આજે થોડી મોડી જ ઉઠી છું. અને મમ્મીએ મસ્ત મજાનું જો રોટલી બનાવી છે ઘીવાળી, અને આ ચા, આ અમારા ચડ્ડા મહારાજ હજી ચડ્ડો ચડ્ડો છે ને એને શર્ટ બટ ગમતો જ નહીં ગરમીનો એટલે. અને અહીંયા મમ્મી લોટ બાંધે છે. જો સવાર પડી. Mummy good morning.
Good morning.
Sagar good morning. તો હવે નાસ્તો કરી લઈએ અને આજ થોડું કામ છે તો બહાર જવાનું છે, અને પછી તમને મળીએ બ્લોગમાં. પહેલાં ચા નાસ્તો કરીએ, ભૂખ લાગી છે.
Surprise. સરપ્રાઈઝ.
ગાઈઝ, મમ્મીનો બર્થડે છે અને અમે એને સરપ્રાઈઝ આપવા આપવાની છે અમારે, એટલે અમે લોકો હવે તૈયાર થઈ ગયા છીએ અને અમે જઈએ છીએ અત્યારે. મમ્મી સરપ્રાઈઝ આપવાની છે ને તો બધી વસ્તુઓ લેવા. તો અમે એને કીધું નહીં, અમે એમ કીધું કે ખાલી અમે બજાર જઈએ છીએ. તો અમે હે ને એના માટે કેક ને બધી ગિફ્ટ ને એવું બધું લેવા જઈએ અત્યારે. અને એનો બર્થડે છે ને અમે પહેલી વાર ઉજવીએ છીએ, એનો બર્થડે છે ને ઉજવેલો નહીં, તો એને હે ને કશું એમ અમે કીધું જ નહીં. એ સવારે એવું કહેતી હતી કે મારો બર્થડે ઉજવવાનો નહીં, અમારા બર્થડે માટે આમ નહીં કરવાનું, પણ મેં એવું કીધું કે ના, અમારા બર્થડે નહીં ઉજવવાના, કશું નહીં કરવાનું. તો હવે અમે હે ને અત્યારે નીકળી ગયા છીએ અને એના માટે કેક ને ગિફ્ટ ને એવું બધું લઈ અને પછી રાત્રે સરપ્રાઈઝ આપી. પહેલી વાર ઉજવીએ એનો બર્થડે. અમે આવ્યા છીએ મમ્મી માટે ગિફ્ટ લેવા માટે, તો ગિફ્ટ લઈ લઈએ. ગિફ્ટ લઈ લીધી મમ્મી માટે ને હજી બીજી એક ગિફ્ટ લેવા જઈએ છીએ અમે. એક વસ્તુ લીધી, બીજી વસ્તુ બાકી છે, તો જઈએ. અને બજારમાં છીએ, ભીડમાં જુઓ. ગિફ્ટ લીધી અને હવે અહીંયા આગળ ઠંડુ કરવા ઊભા રહીએ કારણ કે બહુ ગરમી લાગે છે અને તડકો વધારે હતો, તો અમે લોકો અહીંયા આગળ લસ્સી પીવા ઊભા છીએ કિશનની. અને જો સાગરે લસ્સી પીવે અને અમે ગાઈઝ, અમે હે ને મમ્મી માટે ગિફ્ટ લેવા કોક આવ્યા હતા, કોઈ મળતું નહીં. અને જો અહીંયા દુકાન છે, બહુ બધી મસ્ત મસ્ત ગિફ્ટો છે અહીંયા આગળ, બહુ બધું મસ્ત મસ્ત પડ્યું છે. અમે આવ્યા છીએ અહીંયા આગળ લેવા માટે, તો હવે લઈએ કંઈક. અને અમે કંઈક છે ને એવું ખુરાફાતી કરવાનું વિચારીએ છીએ, એટલે કરીએ કંઈક. બહુ મસ્ત છે. અને આથી હે ને હું લઈ જવાની ભાઈ પાસેથી આવી.
બટાકા બટાકા કરે ને તો બટાકા અલગ થાય.
ગાઈઝ, અમે બધી વસ્તુ લઈ લીધી, ગિફ્ટ લઈ લીધી, કેક લઈ લીધી, બધી જ વસ્તુ લઈ અને હવે અમે જઈએ છીએ કાકીના ઘરે અને પછી અમારા ઘરે જવાનું. અને કેક અમે મોડા લેવા આવીશું કારણ કે પીગળી જાય અને હજી વાર છે ઘણી, તો અમે મોડા લેવા આવીશું. અને અત્યારે અમે જઈએ છીએ હવે કાકીના ઘરે. અને મમ્મીને તો સરપ્રાઈઝ આપી છે, એટલે મમ્મી તો કશી ખબર જ નથી એને, તો એમ કે અમે લોકો ખાલી એમને બજાર ગયા છીએ, એટલે હવે સાંજે બધું અમે ઉજવીશું.
ગાઈઝ, અમે કાકાના ઘેર પહોંચી ગયા. જો આ ઢેબુ બેન અમારી. ટીપુ, ટીપુ આયો, દીપુ આયો. હે, ખુશ ખુશ થઈ ગયો.
હેડો અંદર હેડો તમે.
कूद गया.
क्या?
अरे पता नहीं कूद गया.
क्या कूद गया?
इसमें कूद गया.
हाँ,
इसमें कूद गया, बाहर निकल गया.
तू तैयार हो जा फटाफट.
हाँ ठीक है, तैयार हो जाऊंगा.
પેલા તો કપડા બપડા વાળી
अरे के लिए बदले कितनी सारी.
केक कट करनी है हमको मंजू माँ के घर पे जाके.
ठीक है.
मंजू माँ को क्या तूने बोला? हैप्पी बर्थडे बोला?
हाँ.
क्या बोला? તો ગાઈઝ, અમે લોકો નીકળી ગયા છીએ ત્રણ જણા. કાકીને બેહાડી દીધા એક્ટિવામાં અને અમે લોકો હવે જઈએ ઘરે. ઘરે જઈને પાછા બજારમાં આવીએ. મમ્મીને કશું કીધું નહીં અમે લોકોએ કે આવી રીતે તારા માટે લાયા છીએ કે નહીં લાયા, કશું એવું કીધું નથી. એટલે અમે બજારમાં જઈ અને કાકીને મૂકીને પાછા બજારમાં આવીએ બધું વસ્તુ લેવા માટે. ફરી આ બર્થડે વિશ કરે હે જો જેઠાણી દેરાણી.
Happy birthday Deepu, happy birthday કે Manju. Thank you, thank you, thank you, thank you.
મંજુમાં happy birthday કે Happy birthday તો બોલ મંજુમા કો.
લ્યો હવે મંજુમા કરે આવો આવો કરતે. ચાલો અમને તમે ના બોલાવો તો અમે પરવાણે આવીએ. હું તો ના બોલાયા બર્થડે માં.
અમે નથી બર્થડે ઉજવવાનો કાંઈ આ તો.
ઉજવવાના તો બર્થડે બોલાવાય ને.
ના, પણ અમે નથી ઉજવ.
તમને શી ખબર તમે ના આવો તો મેં કીધું.
હાલ આપણે બર્થડે.
આયા કાકી આઈને સીધા ગવાર કાપવા બેસી ગયા હે. એક બાજુ અમારો બ્લોગ ચાલુ કર્યો હે એમણે અને એક બાજુ કાકી અહીંયા આગળ હે ને આ ગવાર કાપે હે અને માતાશ્રી અહીંયા બેઠા હે અને અમે લોકો જઈએ થોડા કામથી બારે. તો ફટાફટ બારે જઈએ, બહાર જઈને આવીએ, મળીએ તમને. ગાઈસ, અમે જઈએ છીએ અત્યારે મમ્મીની ખાતું મમ્મીની વસ્તુ લેવા માટે, થોડું ઘણું કેક ને એવું બધું લેવા. અને મોડું થઈ ગયું છે, પણ અમે કીધા વગર એમ કીધું કે અમારે થોડું કામ છે તો અમે લોકો જઈએ છીએ અને ફટાફટ પહોંચી જઈએ અને લઈ અને પછી આવીએ. હજી ભૂત જેવી ફરે છે તો એને અમે સરપ્રાઈઝ આપીએ, કંઈક કરીએ. હજી એને ખબર નહીં કશી અને બોલ બોલ કરે કે શું કરવા આટા ફેરા માર માર કરો. અમે બાજુવાળાના ઘરમાં એની ગિફ્ટ બધું હંતાડી જ મૂકી દીધું. તો ગાઈઝ, અમે કેક લઈ લીધી અને હવે કેક લઈ અને હવે અમે જઈએ છીએ ઘરે. અને મમ્મી તો પેલું શું કહેવાય એનું ગાઉન પહેરીને ફરતી હતી, પણ અમે કાકીને કીધું છે કે કાકીને એવું કીધું છે કે તમે એને ડ્રેસ બ્રેસ પહેરાવીને તૈયાર કરી રાખો. અમે ફટાફટ આ કેક લઈ અને હવે ઘરે જઈએ અને ઘરે જઈને એને સરપ્રાઈઝ આપીએ.
ને મમ્મી બર્થડે ઉજવીએ છીએ, સરપ્રાઈઝ આપીએ છીએ, પણ એને ખબર નહીં. અમે અમારા ઘરે કરીએ ને તો એને ખબર પડી જાય, એટલે અમે ડહીબેનના ઘેર આવ્યા છીએ અને ડહીબેનને હેરાન કરીએ છીએ આજે. એટલે હા, એટલે અમે હે ને આ બધા ફુગ્ગા ફુલાવા, આટલા ફુગ્ગા ફુલાયા અમે ભાઈ, આ લોકો બધાએ. અને આ રમે રોહિત.
એ ચો જાય તને એ ફુગા ચો જાય.
અમે આ ફુગ્ગા ફુલાયા હે અને હવે અમે જઈએ મમ્મીને લેવા. મમ્મીને ખબર નહીં. ગાઈસ, માર તો સરપ્રાઈઝ નો ભાંડો ફૂટી ગયો.
ના.
આ કાકીએ માર મમ્મીને કહી દીધું કે બર્થડે તમારું ઉજવવાનો, તમાર સરપ્રાઈઝ નો ભાંડો ફૂટી ગયો. આ કાકી વિભીષણ બની ગયા, કાકી વિભીષણ બન્યા અને કહી દીધું કે તમારો બર્થડે ઉજવવાનો હે.
હવે તો બે એક જ છે.
એટલે હા, એટલે અમારે બધી બર્થડેની પ્લાનની પથારી ફરી ગઈ, પણ કોઈ વાંધો નહીં, હવે ખબર પડી ગઈ તો પડી ગઈ, હવે અમે લોકો ઉજવી દઈશું. અને બધા કહેતા હતા ને કે મારા પપ્પા, તો જુઓ, આરે આરે આ મારા પપ્પા આવા લાગે ડાકુ જેવા, જોઈ લો. આ મારા પપ્પા છે. મમ્મી બર્થડે નો આ બધા ફુગ્ગા ફૂલાયા હે. સાગરના ફ્રેન્ડ હે, એ રહ્યા આયા હે અહીંયા આગળ. અને અમે હે ને આ બધું બર્થડે બધું આ જો, એ એ નહીં, એ બતાવ નહીં, એમ કે સરપ્રાઈઝ આવવાની.
બતાવી દીધું ને, લગાવી દીધું.
જો તારે બધું કહી દેવાનું. ડાયા મૂકી દે અને ટીવી બંધ કરી દે, ટીવી કઈ કામ નહીં. બસ જો આ સાગર આવી ગયો છે કાકી ઉપર. આને અને હું આવ્યું કલાકની, પણ આ પાકીટ હજી કાઢ્યું નહીં. આમની આમ શું જો હજુ તો
Very much thank you. Happy birthday Manjuma બોલ કે હેપી બર્થડે મંજુમા કે.
કે હેપી બર્થડે મંજુમા કે. ગાઈસ, અમે આવા ફુગ્ગા લગાયા, ક્યાં મસ્ત લાગે હે.
વેચી મારી દસ રૂપિયામાં એક.
શું લક્ષ્મી મારું ઓઢણી ખાટલા તમે બી આમ તો લઈને ફરતા હતા.
ચોટી ગયા ને ફુગ્ગા. ખાલી ફોટો ફોટો પડે પછી તારે ઘેર લઈ જમ ફોટો.
ગાઈસ, જો અમે આ સજાયું હે, અમારા આખું ઘર જ ભરાઈ ગયું હે. અને આ કેક લાયા છીએ મમ્મી માટે. અને જેનો બર્થડે હે, ખબર શું કરી રહી હે એ અંદર બહાર જ નહીં નીકળતી ક્યારની. જો અમે કેક કટ કરીએ. ઉભી હવે ફોટો પાડતો મસ્ત.
હા, પડી ગયો દુપટ્ટો તમારો.
મારા મમ્મીને પહેલી વાર બર્થડે અમે આવી રીતે ઉજવ્યો છે. જો અમારે હેપી બર્થડે કહેજો મારા મમ્મીને. મારા મમ્મીનો પહેલી વાર અમે આવી રીતે બર્થડે ઉજવ્યો છે.
હા હા, ખાઈ લે.
Happy birthday mummy.
Thank you. મૂકી દે ઉપર સાપન નહીં સાકો તો લઈ જાય.
Thank you. એક બર્થડે માં તો આ કેટલા ક્યારના એક પેલું કરી રહ્યા છે.
પેટી આપો બાપાને, કે પેટી આપશે.
હા પપ્પા, પેટી ના, તમે હાલો પેટી.
તમારે કરવું હોય.
દીપુ બી આલા ફૂંકો બેટા.
પેલા નીચે વાળી પપ્પુ બી હળગાવો, પંખો બંધ કરી નાખો.
પંખો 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 બંધ ને.
બંધ કરે, બંધ કરે.
પહેલા પેલી નીચેની કેન્ડલ હળગાવો,
હા, નીચેની કેન્ડલ હળગાવો.
નીચેની કેન્ડલ હળગાવો, પછી પેલી મોટી હળગાવો. કોઈના ફોન હારો હોય તો ફોટો પાડો. મારો
પંખો બળી જાવ એટલો
આ સાગર હાલ સ્પ્રે ના મારતો, બધું પોતે પૈ પકા ફોટા પાડવાનું વગર.
સ્પ્રે સ્પ્રે હળગ્યો બધું.
Happy birthday to you, happy birthday to you, happy birthday dear mummy, happy birthday to you, happy.
Eco
હા,
એ કટ કરો, ઊભી થઈને કટ કરે એવું હોય તો બેઠી બેઠી કટ કર, કાં તો ઊભી ઊભી કર.
ચાલો પકડો, મારો છોકરો પકડે, અમે બે માં દીકરો.
પકડ મંજુમાં, અંગત પકડ. હા, ખાલી કટ કરજે ઓય.
એ ફોટા પાડો કઈ યાર, કોક ફોટા પાડો ને, મારે તો ફોટાય નહીં આયા.
બસ એમ કટ કરતે ખાલી ફોટો પડાઈ દે, પછી હું કાપી આલું તને.
તઈ ફોટા પાડજો, વિડીયો ઉતારું.
દીપુ અમુ જતો મંજુબાન કે
બસ ફોટો પાડ લે ખાલી. हाँ मैं देख दीपू, यहाँ पे, यहाँ पे देखो,
મમ્મી આમું જો, મમ્મી આમે જાઓ.
इसमें गिफ्ट लेता है अंदर बहुत.
यहाँ पे देखो.
હેપી બર્થડે.
કાકા નહીં, હા હા, નહીં બધું ફોન.
સામે જો, હસો હસો, સ્માઈલ.
પપ્પા હસો.
બસ હસે છે તો દાઢી ને કારણે નહીં દેખાતું.
હું સરખી કરે.
હા,
બસ.
આ મારા પપ્પા છે, જોઈ લો. બધા મને પૂછપૂછ કરો કે તમારા પપ્પા નહીં બતાવતા. આ મારા પપ્પા, બરાબર જોઈ લેજો. બરાબર પહેલા આવા હતા, હવે આવા થઈ ગયા.
દીપુ હેપી બર્થડે કરજે.
માં વિડિયો નહીં બનાવરાવો.
વિડિયો નહીં બનાવે.
લો કેક કટિંગ ખવડાવો હવે એકબીજાને.
એનો કેક કાપો.
દીપને ખવડાવો પહેલી, પહેલા દીપને ખવડાવો.
મમતા અહીંયા તો દીપુ ના સાગર, દીપુ ના સાગર કાપવા કે દીપુ કાપજે કે કે
દીપુ કેક કાપજે બીટુ.
હા, બે મિનિટ.
દીપુ કેક કાટ.
काटूंगा।
દીપ દીપને કાપા ના થોડી એક રાજી થાય.
હા હા, રૂક જા, રૂક જા.
એ એ તો ચેન.
તાઈ મમ્મીને ખવડાવો.
લો આઈ.
ના શું ના ખવડાવો મમ્મી ના.
લો.
બસ ખવડાઈ દો આખી.
બાજુ બાજુ રો, બાજુ રો થોડા.
સાગર તું આગો રે. આ હા સારો ને મોસણે. દીપુ આવતા રે, દીપુને કપાવડાવજે. દીપુ કપ કટ કર, દીપુ કટ કર,
દીપુ કાપજે.
લે આને પકડાવે, ચલ
દીપુ કટ કર.
વિડિયો તો અમે ઘેર
કાકી કપાવો એને.
કાપ ઉપર
નહીં લઉં લોગમાં તમને તમને.
એમના ઘેર
બસ બસ.
એ દીપુ કેક કટ કરી.
હા, ના ના,
આમાં મમતાડી મમતાડી બે.
યે
લઈ લેજે.
ले
દીપુ
તમે
ફટાફટ લો, ફટાફટ.
આમ જો, દીપુ આમ જો તો ખરી.
ખવડાવો કાકી.
આટલી બધી ના હોય બાપા.
થોડી થોડી બટકું ભર ને તું અડધી ખવડાવી દે એમને.
જો આ બાજુ જો, સ્માઈલ.
અમે નહીં રાખવાની, યાર, પટાઈ
કાકી જોજો.
બસ હવે તું એને કાકીને ખવડાવી દે.
લે દીપુ, આ બાજુ.
અલે દીપને તો ખવડાવ.
હું દીપને કરું. દીપ ખા.
ખાઈ લે હો મંજુમાં, ખાવ.
લે લે.
ખા જા, ખા જા.
મંજુ માસી કેક ખવડાવવા.
હા,
જો.
દીપુ આમ જો, આપણો ફોટો આવે.
ले।
મોઢું તો બંધ કર.
હેપી બર્થડે હો ગયા.
આ આયો સાગર હવે ખવડાવવા.
મંજુમા કા બર્થડે હો ગયા.
ખવડા ખવડા ઉભો રે સાગર.
ખવડાય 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 ખવડાય.
ચલો, હેપી બર્થડે બોલો મંજુમા કો.
આમ જો, આમ જો.
આ અડધી તોડ દે.
ઇધર.
તારી મમ્મીને ખવડાવવાનું.
આગળ જો બેટા.
નાકું બંધ રાખ.
આમ જો.
મારામાં જો, સ્માઈલ.
ખાય કે સ્માઈલ કરે.
દઈ બેન આઈ આય. હવે વિડિયો ના ઉતારતો એના.
હા, તમારો વિડીયો નહીં ઉતારીએ, ચલો.
ફોટો.
ગાઈસ, હું આ રહી. હજી સુધી અમારો નંબર નહીં આવ્યો. આ બધે કેક ખવડાવે છે અને ગરમી લાગે જોરદાર, કારણ કે પંખો મેં બંધ કરી દીધો. એ આ પંખો તો કર દો, પંખાને હવે શું વાંધો?
એ મારા. હે મમતા નું ઉભા રહેજો.
ખાઈ જાય.
ઈ અલગ આવે છે.
અમાર મમતા બેન આયા છે કેક ખવડાવવા.
કેક તો ખા. હા એમ.
ઓકે, બંધ કર નાખી મમતા.
આ બાજુ જો.
હા એમ.
લે સાગર, સાગર.
આ દાદી જાવે પડવું પડશે.
એ ના, પણ જેનો બર્થડે એને.
અહીંયા ભૂમિબેન આવી ગયા છે કેક ખવડાવવા માટે મમ્મીને. જોઈ લો, કેક કટિંગ કરે છે, પણ કેક સારી છે એકદમ.
બસ કેમ કે આ બાજુ જો.
ચલો.
Happy birthday.
Pappu, તું બાકી રહી ગયો, તું ખવડાવી દે.
હા,
હમ આ રોવા ચાલુ, રોવા ચાલુ.
આમ જો, આમ જો. રોવાન નહીં, રોવાન નહીં.
અહીંયા રોવાનું ચાલુ થઈ ગયું છે.
આમ જો.
અમારા મમ્મીને બહુ પ્રેમ હોય તો ઉપડી ગયો.
હા, એ રોવા ના હોય.
બસ
ગઈડી થઈ જઈ તું એક વાર.
બસ, હવે હવે પતી ગયું.
હા, હેડ હવે બસ.
આ પપ્પુ, તું ખવડાવી દે. લા, હું ફોટો પાડું તારા ફોનમાં.
ચૂપ થઈ જા, ચૂપ થઈ જા, તને ગિફ્ટ નહીં આલું. આ સાગરના ફ્રેન્ડ છે અને મમ્મીને બર્થડે વિશ કરવા માટે આયા અહીંયા આગળ બર્થડે ઉજવવા માટે. ભાઈ આમ જુઓ, ભાઈ આમ જુઓ.
આ સાઈડ જો, આ સાઈડ જો.
હમ.
માટે આટલી બધી ગિફ્ટ લાયા છીએ એટલે અમે એને આપીએ છીએ, બરાબર? જુઓ તમે, ખોલો.
એ દઈ બેને બોલ, આ ગિફ્ટ લેવાની છે આપણે.
દઈ બેન.
અરે એના આવી એ ક્યાં હે લે?
इधर आजा, इधर आजा, इधर आजा, इधर आजा.
એ
हाँ, गिफ्ट है. नहीं, अभी मंजू माँ को देके फिर खोलना,
આ મંજુમા
બસ બસ એટલી.
फिर खोलना, फिर खोलना.
બસ બસ, એ તો નહીં આપણી.
આપે છે મમ્મીને.
મમ્મી ખોલ.
જો મમ્મી, ખોલ તારી ગિફ્ટ.
દીપુ ખોલ છે, તું ખોલા ના
ચપ્પુ લે ના હોય. હા,
चलो खोलता हूँ।
મારી ગિફ્ટ છે.
મારી નહીં, મારી તારી કોઈની નહીં, બધાની ભેગી થઈને તને આપી, બરાબર?
હમ
અમારી તારી કોઈની નહીં, બધાની આખી ફેમિલી તરફથી તને આપી.
આ છેલ્લી તો મારી જ છે, કોઈ કહેવાની જરૂર નહીં.
હા,
છેલ્લી ગિફ્ટ મારી મમ્મીઓ તારા માટે સ્પેશિયલ.
ઓ thank you.
વેસી.
રેસ રેસ કા કાપડ હે.
ના ગમે તો રિટર્ન કરી દેવાય.
પછી બીજી આપા દીપુ
બીજી
કેવું
બીજી આપા.
ચાલો,
લાગ્યું મમ્મી?
ઓ મસ્ત.
બીજી ગિફ્ટ આલો એરી. આ મોટી બીજી ગિફ્ટ આલો.
અમારી આખી ફેમિલી તરફથી તને આપી, બરાબર? મારી નહીં, સાગરની નહીં
લાવો, અમે આપી દઈએ.
દીપુ બીજી આપી.
કે કાકીની નહીં, કોઈની નહીં, બધા તરફથી, બરાબર?
ચલો, આ બીજી ગિફ્ટ, આ બીજી ગિફ્ટ.
ઈ મારી હે.
હા, ના તારી નહીં,
ના, તમારી નહીં.
પણ મારી જ છે ને.
કોઈના તરફથી કોઈની નહીં,
એ બબુ બબુ ફરે ફરે.
બધા તરફથી મમ્મીને ગિફ્ટ આપીએ છીએ અમે એમની તરફથી.
એમ.
તો ગાઈઝ, અમે મમ્મીને ગિફ્ટ આલીએ છીએ બધા તરફથી.
બસ
જો,
આનું જવાનું આમ.
ઓ ક્યારની.
પણ હવે તો નોકરી રિટાયરમેન્ટ થઈ.
અને હવે ત્રીજી ગિફ્ટ.
અને એક સ્પેશિયલ ગિફ્ટ છે તમારા માટે, એ તમારે ખોલવાનું છે. આ સ્પેશિયલ ગિફ્ટ
આ સ્પેશિયલ ગિફ્ટ છે, બે કિલોની, બે કિલોની ગિફ્ટ છે.
સ્પેશિયલ ગિફ્ટ છે એમના માટે, કારણ કે જ્યારે હોય ત્યારે બહુ અમારી જોડે બખાડા કર્યા છે એના માટે, અને સ્પેશિયલ એના માટે અમે લાયા છે આ ગિફ્ટ. અને મને તો કેટલું બોલી છે.
अच्छी है बहुत.
દીપુ, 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 ઇધર પે.
દીપુ થોડો આમ આવતો રહે.
હા,
બહુ ખતરનાક ગિફ્ટ છે, સ્પેશિયલ મમ્મી માટે લાયા.
ये क्या है? मेरे को आलू की सब्जी बहुत अच्छी लगती है, इसीलिए वो थैली
કોઈ નહીં. આ જો, આ શું, આ શું આવ્યું? બટાકા આવ્યું ઉપર.
બાપુ, આ તો શું કે બટાકા તો કે બહાર નાખીને આવતા રહેવા ચોક પડી ગયા.
भी गुम हो गई थी।
થેલી પડી ગઈ હતી, બટાકા નતા પડ્યા, થેલી પડી ગઈ ક્યાંક.
लाओ इसको, बहुत अच्छी लगी.
મમ્મી, તને ગિફ્ટ કેવી લાગી? બહોત અચ્છી લાગી.
એ મને પેલું ડ્રેસ.
ઓકે, જો ગાઈઝ, અમે મમ્મીને આટલી આટલી ગિફ્ટ આપી અને મમ્મીનો બર્થડે ઉજવ્યો.
એક ડ્રેસનું કાપડ.
મમ્મી, તને બર્થડે ઉજવ્યો કેવું લાગ્યું?
બહુ સરસ લાગ્યું. મારી છોકરીઓ મારો બર્થડે ઉજવો આટલા વર્ષ મેં નતો, આખી ફેમિલીએ પણ અત્યારે તે બધું આઈને કર્યું ને.
છોકરી અને આખી ફેમિલી ઉજવ્યો, બરાબર? હા, એટલે
હા, તો હાલ તો બધું ક્રેડિટ અમે જ નફામાં આયા.
હા,
શું લેવા આયા જ છે તો અમે
નહીં નહીં,
સાગર, સાગર
ના બોલાવતા પતી ગયું.
લાવજે ભૂમિ, ડ્રેસ બતાય.
એમના પ- પેલા ભાઈ શું એમના ફ્રેન્ડ અને અમારા કાકી, એ બધા છીએ.
લાવજો ડાઈ બેન બતાવ. ઓ ડાઈ બેન, લાવો ને.
આખી ફેમિલી બધી ભરાઈ ગઈ અને બહુ મજા આવી મમ્મીનો બર્થડે ઉજવીને. અને મારા મમ્મી હેપી બર્થડે બધા કહે છે, બરાબર?
એવો નહીં કલર.
અને હું આ રહી
આ કઈ લીધો ભૂમિ? એમ કે છે
કાપડ છે.
કાપડ તો મને ખબર હતી, ક્યારે લીધું?
બજારમાંથી, આમલી કુવા પાસે.
બજારમાંથી. અને આ પર્સ મને ક્યારની મન માંગ માંગ કરતી હતી કે મને તારા જેવું લઈ આપ, પણ મેં મારથી નહીં સારું લઈ આપ્યું એને, કારણ કે ક્યારની મને એમ કહેતી હતી કે તું મને પર્સ નહીં લઈ આપતી, પર્સ નહીં લઈ આપતી, એટલે મેં લઈ આપ્યું. અને આ ફુગ્ગા હવે જેને ફોડવા હોય બધા ફુગ્ગા ફોડ દો. દીપનો આપો એક ફુગ્ગો. દીપ, બલૂન લે લે, બલૂન લે લે, ચડ જા ઉપર,
બલૂન લે લે સાહેબ, જા.
આજે શું કરે
ચડ જા ઉપર.
શું હાલું?
ઉભા
બે ફુગ્ગા ગયા, બે ફુગ્ગા.
ભાઈ, મારા બટાકા મને બધું. મેં તો કીધું ખાવાનું કઈ છે.
હા, તે બટાકા કેવા લાગ્યા તને બટાકા?
રે
મારા ડીસાના બટાકા તો સારા જ
લે.
તું મને બોલ બોલ કરતી હતી કે બટાકા નહીં લાઈ, બટાકા નહીં લાઈ.
લાગ્યા.
અરે, ફોડવા નહીં, આને આલુ રમવા. શું તમે એ કરો છો?
લે, લઈ લે.
એ અલે.
એ
મેં શું
ના, ચપ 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 લાગે.
જો ગાઈઝ, અમારે તમારા ઘરમાં મજા મજા થઈ ગઈ આજ તો, બધા ખુશ ખુશ થઈ ગયા.
મમતા, તારે જોવે ફુગ્ગો? લઈ જા તો. મમતા, તું લઈ જા, આ તારો ફુગ્ગો.
આ બધા દીપના તો ઉતાર દો, દીપના બધા આયા. આ દીપના આલે બધા.
Happy birthday to
Day to you, happy birthday to you.
happy birthday to you, happy birthday, happy birthday to you.
Photo પાડું, ફોટો પાડું મમ્મી.
લે લે,
સાગર જલ્દી.
બ્લોકમાં આવે.
હે, મમ્મીનો બર્થડે સેલિબ્રેટ કરીએ. જો, માર દે, બધું માર દે, એના ઉપર આખી બગાડ દે. આંખો બંધ રાખ, આંખો બંધ રાખ.
Happy birthday to
To you, happy birthday. Birthday ઉજવ્યો એનો જો અમે, અને અમે આખી આવી બગાડીને ફેરવીએ એનો. બસ, ખાલી આમ બધું કપડું ફેરવીશ તારે જતું રહેશે. એ કેસા કિયા દેખ, મંજુબા કો કેસે કિયા
સાગર, સાગર, ઓ દેખ દીપુ, દેખ મેરે કો ક્યા હુઆ.
ઉજવ્યો અને અમે કેવી કરી મમ્મીનો.
તમારે ફોન આવશે ને તો આપણે હું ને રીતે એમ તો.
દીપલા મંજુભાઈ
બસ
લે, ચાવી આલજે.
સાગર, આ હું, અમે બધા મમ્મીનો બર્થડે ઉજવ્યો.
તેને અમે લઈને પેદલ. બસ. મમ્મી, બાટલો આપણે પડ્યો ખાલી કે નાનો?
જુઓ કેવી લાગે.
ઓય ઉપર એક મિનિટ, એક મિનિટ.
હાય, ઉભા રે, ઉભા રે, ઉભા, દીપ ઉભા રે, એમને ફોટો પાડું. ઉભા રે, ઉભા રે, ઉભા રે, ઉભા રે.
આ ઉપર વચ્ચે
વચ્ચે ઉભો રે, વચ્ચે.
હા, બસ એના ઉપર હે.
હા, બસ એટલે ઉભો રે. આમ જો, મારા આમ જો. હા,
લેટ બકુ, આપણે જઈશું.
સસલું આઈ આવ.
ફોટા નાખી દેજો
આવજો હો ભાઈ.
હા હા ભાઈ.
Thank.
ના કરે ગોડા.
આ બે જણા અમાર ફોટો સેશન ચાલે છે, પણ મેં હેને બ્લોગ ચાલુ કરી દીધો અને હું ફોટો એમના પાડું છું. ફાઇનલી ગાઈઝ, મમ્મીનો બર્થડે પૂરો થઈ ગયો. અમે બધા બહુ મજા આવી, કેક ખાધી અને મમ્મીએ ખુશ થઈ ગઈ. હવે ફટાફટ ભૂખ લાગી હે, ખાઈ લઈએ. અને મારે સવારે I think order છે, તો મારે અત્યારે પાટણ નીકળવું પડશે. પણ અત્યારે રાતે નીકળવું તો પડશે, પણ મમ્મીનો બર્થડે હતો એટલે અમે રોકાઈ ગયા છીએ. અને હવે ફટાફટ જમી અને પાટણ જવાનું છે, કારણ કે સવારે વહેલા મારે એક જગ્યાએ પ્રોગ્રામમાં જવાનું છે અને હું અત્યારે જયા વગર કોઈ છૂટકો નથી. પણ મમ્મીનો બર્થડે હતો તો અમે આજે અહીંયા આગળ રોકાયા મમ્મી જોડે, મમ્મીનો બર્થડે સેલિબ્રેટ કર્યો. હવે જમી અને ફટાફટ જઈએ અમે પાટણ. હવે હે ને મમ્મી અત્યારે જો બર્થડે સેલિબ્રેટ કરીને હવે આ છે ને બાજરીના રોટલા બનાવે છે મારી માટે મસ્ત. અને અમે ખાઈને ફટાફટ નીકળીએ છીએ પાટણ, કારણ કે મારે કાલ સવારે પ્રોગ્રામ છે, થોડું કામ છે, તો મારે જવું પડશે. તો મમ્મી મસ્ત બાજરીના રોટલા બનાવે, જુઓ કંઈ મસ્ત મજાના ટકાટક રોટલા બનાવે છે. અને અમે બધા ફટાફટ જમી અને પછી નીકળીએ પાટણ અને મળીએ પાટણ જઈને, કારણ કે આજે મારે જવું જવાની ઈચ્છા તો બિલકુલ નહીં, પણ જવું પડશે, કારણ કે સવારે શો છે મારે એટલે. તો જો પપ્પાએ મારા માટે ભજીયા બનાવ્યા હે મસ્ત મજાના, અને હું ભજીયા બનાવતા હતા ને તો મને એમ કીધું કે તું ભજીયા બનાવે તો તું રોકાઈ જ જા, એટલે આ પપ્પા ભજીયા બનાવે મારા માટે જો. અને મને એમના હાથના ભજીયા બહુ ભાવે એમ.
મમ્મીના અને બેના, એટલે એ બંને મારા માટે બનાયા અને ખાને
એવું ઇમરજન્સી કોમ તમે હાલ હાલ પૈસા દે.
હવે ખાઈને ફટાફટ પાટણ નીકળીએ. ખાઈ લીધું અને આ બધા હવે જમવા બેઠા છે અને કાકીને ઘરે મૂકી અને પછી અમે લોકો જઈએ પાટણ, કારણ કે અમારે લેટ થાય છે અને સવારે મારે થોડું કામ છે તો જવું પડશે એટલે. અરે કાકી જમી રે, પછી કાકીને મૂકી અને અમે જઈએ. ગાઈસ, અમે હવે જઈએ ઘરે, બહુ લેટ થઈ ગયા છીએ, દસ વાગવા આવ્યા, પણ હવે અમારે જવું પડે એવું હોય તો અમે નીકળીએ છીએ.
આપો ને દોરી, આપો ને દોરી, દોરા દોરા પણ બે કવરો કરી રાખી. હું ત્રણે દોરા કરવાના, બે કવરો તો ત્રણ દોરા ગાલા.
અને આ મમ્મી અને આ કાકી, કાકીને મૂકીને પછી અમે જઈએ ઘરે.
હા, ત્રણ દોરા ગાલા.
અરે ટાટા Tata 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 Tata.
Tata, bye bye, see you.
Patan જઈને મળીએ તમને, કારણ કે અમારે રાતે બહુ લેટ થઈ ગયા છીએ અને હજી પાટણ પહોંચવાનું એટલે. ના વાગ્યા છે સાડા અગિયાર અને સાડા અગિયાર વાગે અમે લોકો પહોંચ્યા છીએ પાટણમાં. અને સવારે થોડું કામ છે, શો છે મારે, તો મારે સવારે જવું પડે એવું છે, તો મારે આટલી રાત્રે જ આવવું પડ્યું અહીંયા આગળ. તો આવવાની ઈચ્છા બિલકુલ નથી મમ્મી જોડેથી, પણ હવે આવવું પડ્યું. અને અત્યારે અમે સાડા અગિયાર વાગી ગયા છે અને હવે અમે પાટણ પહોંચી ગયા છીએ. તો હવે મળીએ કાલના બ્લોગમાં. ગુડ નાઇટ બધાને. ઘરે પહોંચી જઈએ પહેલાં તો.